દિવસ પૂરા થયા બેઝિક કુકિંગ ક્લાસના, સો કેવું લાગ્યું? દસ દિવસનો તમારો એક્સપિરિયન્સ કેવો
It was really great. Uh, experience was really superb and uh, ઘણું શીખવા મળ્યું છે. ઇનિશિયલી કુકિંગથી એવું લાગે કે ભાઈ દૂર જવું, તો હવે you know very much comfortable with stuff like જે પણ ગેસથી લઈને ફ્લેમથી લઈને મસાલાઝ એનો સુપર એક્સપિરિયન્સ.
જોરદાર એક્સપિરિયન્સ રહ્યો, ઘણું બધું શીખા અને મેઇન વાત તો એ કે બોરિંગ નથી લાગ્યું એમ. બધા દિવસ આમ ઉત્સાહિત ગયા છે અને ઘણું બધું શીખા છે. અને આ સમયે બહુ મતલબ પોલાઇટલી બધું શીખવાયું છે એમ. ન આવડે તો એમ નથી કે નહીં નહીં આવડે, આવડશે જ તે, શીખવાનું જ છે બધું. ક્લાસ ઉપર આવી જાય, કોલ નહીં કરવાનો.
મેમે રોજ ડે બાય ડે નવી યુનિક ચીજ ને ટ્રીક શીખાડી, જે હાર્ડ ચીજ હોય ને એને પણ ઇઝી કરી લઈએ એવી રીતે મેમે શીખવાડ્યું હતું ને બહુ ઇઝી તરીકેથી મેમનું ફાવ્યું ને ઘરે જઈને પણ બધાને સારું લાગ્યું અહીંયા આવી.
કુકિંગ ક્લાસમાં બહુ મજા આવી ગઈ. મેમે એટલું મસ્ત શીખવાડ્યું, અમારી સાથે બહુ ફ્રેન્ડલી ટાઈપ રહ્યા છે મેમ. એમ લાગતું જ નથી કે અમારા મેમ છે. ફર્સ્ટ લઈને આજ ટેન દિવસ થઈ ગયા, અમને ખબર જ નહીં પડી કે અમારો દિવસ ક્યારે કમ્પ્લીટ થઈ ગયા, પર બહુ મસ્ત એક્સપિરિયન્સ રહ્યો.
પહેલાં આવ્યા ત્યારે કાંઈ નહોતું આવડતું, હવે થોડુંક તો આવડવા માંડ્યું.
બહુ મજા આવી. આપણે દૂરથી આવે છે પણ રોજ રોજ નવું નવું શીખવા માટે એમ વારંવાર.
તમે ક્યાંથી આવો છો જનકભાઈ?
વેસુથી આવીએ છે.
વેસુથી, ઓકે.
હા, અને વર્થ છે, ત્યાંથી અહીંયા આવીને શીખવાનું.
ઓકે, વર્થ છે, બરાબર.
મજા બહુ જ આવી. દરરોજ નવા નવા રેસીપી શીખવાડવા મળ્યા. પહેલાં તો મસાલાના નામ બી યાદ નહીં રહેતા હતા, હવે યાદ રહેશે બધા.
Okay.
It was so awesome કે મારી પાસે હવે વર્ડ્સ જ નથી એક્સપ્રેસ કરવા માટે.
ફાયર કુક ક્લાસને અમે બહુ મિસ કરીએ. કાલે હવે લાસ્ટ, આજ તો બહુ લાસ્ટ ડે છે. કાલે દસ વર્ષે જ્યારે બહુ યાદ આવશે બધું કે અમે અહીંયા જતા હતા અને બહુ નવું નવું
Enjoy કરતા.
વાપસ જોઈન કરી લેવાનું.
એન્જોય કરતા હતા. વાપસ જોઈન ને કંઈ એડવાન્સ શીખીએ અમે અહીંયાથી વાપસ.
વાપસ join કરી લેવું. ઓકે ડિયર, હવે તમારા પછી કોઈ પણ એવા સ્ટુડન્ટ હોય કે જે લોકોને બેઝિક કુકિંગ ક્લાસ શીખવાની જરૂર છે, તો તમે એમને શું કહેશો, શું રિકમેન્ડ કરશો?
આવો, અહીંયા અહીંયા જાઓ. મારું પ્રાય- પહેલી પ્રાયોરિટી અહીંયાની છે. અહીંયા આવો, ખાલી એક વખત એક્સપિરિયન્સ લો. ખાલી એક દિવસ આવો એટલે તમને બધો જ આઈડિયા આવી જશે.
બધો જ આઈડિયા.
ખાલી એક દિવસની અહીંયા મુલાકાત લો.
વેરી ગુડ. ચાલો, હવે દસ દિવસમાં આપણે ડેઈલીના વર્કનું કાઉન્ટ કરતા હતા, રાઈટ? કોણ વધારે હોમવર્ક કરીને આવે છે. ડેઈલી આપણે ત્રણ ચાર રેસીપી શીખવતા હતા અને બીજા દિવસે આપણે હોમવર્કનું કાઉન્ટ કરતા હતા. જે રીતે તમે સ્કૂલમાં જાઓ છો અને સ્કૂલમાં જે રીતે હોમવર્ક કરીને જાઓ છો, એ રીતે અહીંયા તમે ઘરે કેટલી ડીશની પ્રેક્ટિસ કરો છો એ કાઉન્ટ થતું હતું. ને દસ દિવસ દરમિયાન આપણે ફર્સ્ટ ડે જ આપણે કીધેલું હતું કે દસ દિવસમાં જે લોકો વધારે હોમવર્ક કરીને આવશે એ લોકોને આપણે સરસ મજાની સરપ્રાઈઝ ગિફ્ટ આપીશું. તો આજે અવી, અંકિત, જનમ, ક્રિશિવ, ધનશ્રી, નૈના, પાયલ, જીયા, દ્રષ્ટિ, આર્યા અને ખુશ. આ દસે દસ લોકોએ ખૂબ સરસ વર્ક કર્યું છે. એમાં સૌથી વધારે વર્ક કર્યું હોય એવા ત્રણ લોકો છે. બોલો, ગેસ કરો કોણ હશે એવું?
બોલો, કોણ છે?
મને ખબર છે,
ધનશ્રી પણ છે.
કોણ છે?
ધનશ્રી ફર્સ્ટ છે,
ધનશ્રી.
હા, ધનશ્રી.
ઓકે, સેકન્ડ પર કોણ હશે?
આ
નૈના છે,
ના,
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 હું નથી.
આ બે, આ બે.
હા, અંકિતભાઈ
સેકન્ડમાં
નૈના છે,
સેકન્ડમાં કોણ હશે?
નેના.
નૈના છે, થર્ડમાં છે
નૈના. નૈના, તને શું લાગે છે?
નૈના.
નેના છે.
મને મને મારું નહીં લાગતું, મને એમનું લાગે, આ તીન લોકોનું.
નૈના, તને શું? આ તીન લોકોનું લાગે.
હા,
તને તારા પર ટ્રસ્ટ નથી?
હા, મને
નથી એમાં.
ભરોસો નહીં કે.
થર્ડ પાયલ છે.
તને તારા પર ભરોસો નહીં કે?
નહીં કે.
નહીં કે? ચાલો, થર્ડ કોણ હશે?
પાયલ.
થર્ડ પાર્ટ.
પાયલ.
ના, એવું કઈ.
હા હા,
પાયલ, તને શું લાગે છે, કોણ હશે?
હા, મને તો અંકિતભાઈ નો લાગે, કેમ કે હા, કેમ કે એ બહુ
બેયને અંકિત જ લાગે યાર.
એમને બહુ શોખ છે.
ઇન્ટરેસ્ટ પણ હતો ને બહુ.
તો આપણે તો કાઉન્ટ કર્યું એના ઉપરથી ફર્સ્ટ તો તમે
તો હું હું
કાઉન્ટ ગણવાના છે, ઇન્ટરેસ્ટ થોડું ગણવાનું.
કાઉન્ટ, હા, એ તો છે.
કાઉન્ટ કરવાનું છે, રસ નથી
મેઇન વસ્તુ એ
યસ,
જોવાનો.
ઓબ્જેક્ટિવ હોય ને સબ્જેક્ટિવ.
કાઉન્ટ કરવાનું છે કોણે કેટલી ડીશ બનાવી.
કાઉન્ટમાં તો
તો તમે ફર્સ્ટ જે નંબર આપ્યો એ બહુ જ રાઈટ છે. Clapping for her. Welcome Dhanashree. Dhanashree, તું વેસુથી આવી તો તને કેવું લાગે છે? વેસુથી અહીંયા સુધી આવી દસ દિવસ.
એકચ્યુઅલી સવારમાં ઉઠીને હેક્ટિક હતું, બટ then first day હું અહીંયા આવીને સો આઈ ફેલ્ટ કે હા, અહીંયા કંઈ તો હિસ્ટ્રી છે, મતલબ બહુ મજા આવવાની છે, because મને એવું લાગતું હતું કે આમ બેસવાનું છે, એકદમ સિરિયસ એમને જોવાનું છે, but the environment was so good કે બહુ જ મજા આવી ગઈ.
બહુ જ મજા આવી ગઈ.
હા.
Welcome here.
Thank you.
Congratulation. આવી જા બેટા. ચાલો, સેકન્ડ પર જેને પોતાના પર ટ્રસ્ટ નથી એ જ વ્યક્તિ આવી જાય.
નૈના, નૈના.
નૈના, please come.
Thank you ma'am.
ચાલો, થર્ડ નંબર, એને પણ પોતાના પર ટ્રસ્ટ નથી, એ અંકિતને જ આપવા માંગે છે.
મેમ, હું બંને બહેનો જ હતી એટલે.
આ ભૈયાનું વધારે લાગે છે.
Welcome.
અને ભાઈનું તમે નહીં નથી.
ચાલો, આ ત્રણેય લોકો, ત્રણેય સ્ટુડન્ટે દસ દિવસમાં હોમવર્ક સૌથી વધારે કર્યું છે. એના પછી બીજા બધા સ્ટુડન્ટે પણ એટલું જ વર્ક કર્યું છે, પણ એક બે ડીશ બધાની થોડી માઇનસમાં છે. સૌથી વધારે ધનશ્રી, એનાથી કમ છે નૈના, એનાથી કમ છે પાયલ. સો કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you. Thank you.
તમારા માટે અમારા તરફથી નાની એવી ગિફ્ટ છે. Okay Naina.
Boys.
Boys, yeah yeah girls play
અમે ક્લેપિંગ કરીશું. Congrats, congrats,
Five
here.
congrats.
Payal.
Fire કુકમાં.
Yes, okay, so good, very good.
Thank you.
બાકીના સ્ટુડન્ટ માટે પણ બી લાવો હોય, એક એક ગિફ્ટ આપીએ છીએ.
હા.
ઓકે, ચાલો, વન બાય વન બધા ફટાફટ આવી જાઓ બેટા. ચાલો, સો કાલથી અમે તમને બધાને બહુ જ મિસ કરીશું. બહુ મજા આવી, મને પણ બહુ મજા આવી તમારા બધા સાથે અને તમે બધાએ બહુ સરસ મસ્ત એકબીજા સાથે બહુ સરસ બોન્ડિંગ કર્યું હતું અને બહુ એન્જોય કરીને ક્લાસ કર્યો છે. અને જેટલા હું તમને જેટલા ટકા આપતી હતી એટલું જ તમે ઘરેથી પેશનને વર્ક કર્યું છે, રાઈટ? પેશન સાથે તમે વર્ક કર્યું છે. So I am so proud of you everyone. Thank you, thank you, thank you very much. Okay, bye bye.